ઝાલોદ તાલુકા કોર્ટ ખાતે ચાલતા કેસોના ઝડપી નિરાકરણ અર્થે લોક અદાલત કાર્યક્રમ યોજાયો. આજ તારીખ પંદર બાર બે હજાર ચોવીસ રવિવારના રોજ સાંજે ચાર કલાકે. મળતી માહિતી મુજબ, લોક અદાલતનો મતલબ લોકોની અદાલત. ઝાલોદ તાલુકા કોર્ટ મારફતે લોક અદાલતનો કાર્યક્રમ કોર્ટરૂમમાં યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ પ્રિન્સિપલ સિનિયર જજ અને એડિશનલ ચીફ જજ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ ઝાલોદ દ્વારા દીવો પ્રગટાવીને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. લોક અદાલતમાં નિકાલમાં આવેલા બે પક્ષોની સમજાવટથી કોર્ટમાં ચાલતા કેસોના સમાધાન કરવામાં આવ્યા હતા. આ અદાલતમાં બંને પક્ષોની સમજૂતીથી વકીલો સહિત અરજદારો અને ફરિયાદીઓને હાજર રહેલ હતા અને ત્યારબાદ કોર્ટ દ્વારા બંને પક્ષોના વકીલો અને કેસ લડનાર વ્યક્તિઓને બંને પક્ષને રૂઢિ અને પરમ પ્રથા મુજબ બંનેને ગામોની પંચો મળીને બંને પક્ષોને સમજાવટ કરી કેસોનો નિકાલ કરવામાં આવ્યો હતો, જેથી બંને પક્ષકારો અને કોર્ટનો સમય બચે અને કોર્ટમાં કેસોનું ભારણ ઘટે તેવા સુંદર આશયથી લોક અદાલત યોજવામાં આવી હતી.